રામને જય માતાજી. હાંજકના જો અંધારું થઈ ગયું, 7 વાગ્યા છે. ને હવે કીધું આપણે દીવા કરવાના, દીવા કરવા વી આવ્યો હો. અને આજ પાસે આપણે કપા વેચવા ગયા હતા ને, કપા આજ વેચાણો છે. જો કે 15 પરમ દી મૂકી આવ્યા હતા. એટલે પેડા જારવાના છે. પેડા આપણે હવે કપા કે જીરું જી વેચીને ત્યારે આપણે કીધું હોય કે જાર નાખશે. જો એક પેકેટ અહીંયા અને એક આપણે બાપાને સુબી રહીને ઘરે અહીંયા બે ઠેકાણ જાર નાખવાના, એટલે હવન કરી નાખી. ને મારા પપ્પા આજે પાણી વારે છે. એટલે જો આ ધોરી હોય ચાલુ છે, એ એક આડીઓ પાય ને પછી આવશે. એટલે એવું બધું છે. પછી અમે આ ત્યાં સુધી જાર નાખી. જો બે ઠેકાણે કિલો કિલો જારવાના છે. હાલો, પેડા જાર નાખ્યા છે. હવે રહ્યું ને જવાનું છે વાલ બંધ કરવા. એટલે મારા પપ્પા ઘરે વી આવે ને, અને અંધારું થઈ ગયું, રાતને નહીં વારે, ટાંકામાં પાણી જો કે નહીં હોય, એટલે વાલ બંધ કરી આવું, એટલે એ ઘરે વી આવે. ને હાલો જાવ હું, અંધારું જ થઈ ગયું છે.
તો એ જો કપા વેચે ને તે પૈસાના પેડા લઈ આવ્યા ને ચાર.
આમાં એક દઈ દીજે જાણ.
હા, જો બાપા એ હવે બાકી હતા તે અહીં મૂકી દઉં.
બધું અહીંયા બંડલ મૂકી દેવાય.
અગરબત્તી કરી નાખવાની. પછી આપણે વેચી આવી બધા ભેગા કરી.
પેડા પેડા.
પેડા પેડા. એને ખાધું બે.
ભલે ને ખાતો.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે નવા વ્લોગમાં. ને વાગ્યા છે 8 અને 8 તો કે જ નહીં કે 8 વારી છે, 8, 7:45 જેવા થઈ છે. સિરાઈ બીરીને હવે આપણે થઈ ગયા કમ્પ્લીટ. અને હવે આજ વારવાનું છે જીરામાં પાણી, બરાબર? જોકે આમ તો કાલ ચાલુ કરી દીધું, કાલ અડધું જીરું તો પાઈ દીધું, પણ એ કાંઈ મેં તમને બતાવ્યું છે નહીં. એટલે અત્યારમાં જો વાલ ચાલુ કરવા આવ્યો હોઉં, તો પહેલાં તો આપણે ટાંકે વાલ ચાલુ કરી દઈએ. જોકે મોટર તો કયું નહીં ચાલુ કરી દીધી ટાંકામાં, ને ટાંકો અડધો તો ભીરો તો લગભગ કેટલોક હોય હવે. એ જે જોકે ટાંકામાં જાજુ શેડું નથી, ટાંકો મોટો હે ને એટલે વાર લાગે. આટલું હે નકરો સેવાર હે ને. હવે આપણે કરી દઈએ વાલ ચાલુ માપે માપે.
રાખી બહુ વાલ રાખવામાં એવું થાય છે, પહેલી વાર જીરો પાઈ ને એટલે ધોરિયા ઓલા હોય ને, પાછો વરસાદ થયો એટલે ધોરિયા બે રબડી જેવા થઈ જાય, એટલે વાલ બે થોડો રાખે. ત્યાંથી ને ધીમો લગભગ કરવો જોઈશે. પાણી પૂગી ગયું છે અને આ પાછા લઈને રાખી કમ્પ્લીટ કરી કે અહીંયા હાથેકડું ભરાય છે તો વધારે નીકળે. એટલે જો નળી જડી નહીં, બરાબર, તો બાટલાની કઈ નળી હોય ને તો માપે આવે. બાટલાની નળી જ માપે આવે, પણ બાટલાની નળી જડી નહીં ને એટલે આવો શું કહેવાય દેશી પ્લાન કર્યો, હાથેકડું ભરાઈ દીધું. હવે આવું જ કરવું જોઈએ. ખેતરમાં તો કાંઈ બીજું કાંઈ જોતું વસ્તુ જડે નહીં. અહીંયા બાટલાની નળી ક્યાં લેવા જાય? ને એ હોય ને તો મસ્તીને જેટલું રાખવું હોય ને એટલું હાલ. એટલે આ દેશી જુગાડ કર્યો. આમાં ખૂટે એટલે વળી દવા નાખી જવાની, પાણી એક તાજું ભરી નાખી જવાનું, એટલે હલાવી વાળું, એટલે આમને વાયલા કરે. આપણે ઘડીએ ઘડીએ અહીંયા આવવું નહીં. જાજુ રાખીને તો બહુ સારું રહે, પણ એક જણાને ધ્યાન દેવી પડે. આટલો આટલો ચાલુ રાખવાનું, આટલો આટલો માપ રહેવા દે એટલે વાંધો ન આવે, ખડ ન ઉગે, નકર તો નકરું ખડ ઉગે. આ રીત જાય, ખડ ન ઉગે ને એટલે સારું એવું કરવું પડે, નકર ખડનું ભેરું ન થાય. પીરો હે ને પીરો હળદર જેવો ડબ્બો ઓઇલ પાજો, એક દવા એ નાખી અને એક આ શીશી રહી ગોળ પાન નાખી, એટલે બે મિક્સમાં કરીને એટલે આ જીરામાં એકદમ ખડ એટલું બધું ન ઉગે એમ. એટલે ટ્રેક્ટરથી ધોરિયા બાંધ્યા છે ને એટલે જરાક ઊંડા ધોરિયા છે, એટલે જાઓ ખખરીયો બોલે, એટલે પછી નાખું ધોઈ નાખ. એટલે કોથરો રાખ્યો, કોથરો અહીં મેલી દઈશ આવી રીતે, આમ મેલી દઈશ, પછી રાખી દઈશ માથે નરિયા, ઓછું ધોવાય તો નાકું હાવ ધોવાઈ જાય, મારે એવું જ ન રહે. પગે કરવું પડે. હવે જા ધોરિયો ડખો.
અને ધોર્યો ડખો કહેવાય, કારણ કે બે સાઈડ હે ને પાણીની પલરી જાય ને એટલે પાણી ધોર્યો જમે ઓછો. એમાં પારી હોરું પાણી ઓછું જાય ને એટલા હારું ઓછું જમે. પણ હમણાં વરસાદ થયો ને, જમીન લીલી છે ને એટલે બે વધારે જમે. આવું ડખો રહી ને ધોર્યો તોય જમે હે, નકર ન જમે. કાંઈ તો ધોર્યો ઓછો જમે. પાણી જો પોગાડી દીધું, એક કેરત બે કેરત કાયો કા પીએ ગયા, કારણ કે વરસાદનું નીચે લીલું જ છે પલરેલું, ઉપર ખાલી હુકાણું હોય એટલે થોડુંક લીલું તો પડતું હતું બાંધવામાં, પણ પાણી ઝટકા છે. જો ત્રીજો કેરો એમણે ફરી જાય કાયો કા ના કોરવણ પાતા જ ઘણી વાર લાગે, પણ વરસાદ થયો ને નીચે લીલું કાયો કા પી જાય. કાલ બપોર પછી 3 વાગે ચાલુ કર્યું, 3-4 વાગે તો બે આડિયા પી ગયા છે ને બે આડિયા બાકી છે. આ મોટા બે આડિયા બાકી, બાકી ઓલા બે આડિયા કાલ પાઈ દીધા. અને બગલા તો હેરે હોય જ જીવડા વીણવા, જેણા જેણા જીવડા જડે ને ખાય, કોઈ ડેડકા ખાય, બધું ખાઈ જાય. કદાચ પડકું હોય ને તો એ ખાઈ જાય, એને કોઈ જાતનું કાંઈ નડે જ નહીં. જી મોડા આ થાય ખાઈ જાય, ઝેરે ન સડે ને કાંઈ ન થાય, બધું એને પચી જાય. અબડી થઈ જાય છે, નાખું જ હરખું ન થાય, પાવડો ભરવો પડે. એટલે આમ ચીરી સાફ થઈ જાય તોય પાવડો ભરવો પડે, ક્યાં જાય નાખું જ નથી રહી એવું.
હારે જીરું હારે રખાય થોડુંક.
અરે હું
આમ સાંટી દેવાનું, પછી પાવડો પછી બુરી વરાય.
નાકા જ નથી રે, એક પાણમાં એવું થાય છે.
એ નહીં વાંધો આવે કા?
પછી નહીં વાંધો.
પછી જીરામાં બહુ પાણી વારવાનું ન થાય ને.
પારી રહી ને આમ હેઠી બે જાય છે. વરસાદનું લીલું હોય એટલે આવી તકલીફ પડે, મજા ન આવે. પણ હવે શું થાય, બીજા કોકે બગાડ્યું હોય ને તો એને આમ ધરાય ધરાય મારી.
કાંઈ ન થાય. ખારા થાય હમ.
ભગવાને બગાડ્યું અહીંયા કાંઈ હાલે નહીં.
ના ના, હકાલે ને એટલે ખબર પડે.
અહીંયા કાંઈ ન હાલે, અહીંયા ઘડીક ઊંચા નીચા થાય, બાકી કાંઈ હાલે નહીં. આપણું મમ્મી હારા હાટું જ કરતા હોય, પણ આપણને જરાક ઓલું લાગે, કે દુનિયા એવી થઈ ગઈ ને એટલે પછી ભગવાનને એવું કરવું પડે.
ખરાબ લાગે હે? બધા હરખા ન હોય.
બાકી ભગવાનનો વાંક ન હોય, વાંક તો માણાનો જ હોય.
પણ માણા એમ ન કે ને કે મારો વાંક એમ ન.
એવું નથી કહેતો બીજાનો, અમારો હોય વાંક.
માણસ માત્ર ભૂલનું પાત્ર નથી કહેતા. માણસ રહીએ ને એની ગમે ત્યારે ભૂલ થઈ જાય, કાંઈ નક્કી જ ન હોય. એટલે આવું બધું છે. તો હે ને આવ આવ આવું થઈ જાય રબડી જેવું. આમ પગ તો આમ મેલાય ને હફ દેરા જે પા હોય ને એ અલગ પગ બેસી જાય.
જમી જમીને હંધું પાણી બહાર જ નીકળી જાય હેલ બસ મોરે. રામ રામ, જય માતાજી બધાને. આપણે હતા ઘરે, અત્યારે ઘરનું કામ કરીને આવતા રહ્યા હે અને હવે જવાનું જાહેર વાટવા ને એને વારોનું પાણી પછી આટલું પી જાય, પછી આપણે ગદપનો વારો હે આજ. જો કેવી રીત થાય છે તો બાંધવાનું છે અને ધોરી હમો કરવાનો હંધું બાકી છે. પાણી હે ને એ વાર લે, આપણે મેન વાટ લઈ પછી ગદપનું કામ કરવાનું છે આજ. ધૂળ તો જાજી ઢેડવાનું થાય કા ઢેડીને અને આમાં નાખવી પડે, નકર ધોવાને ઉડી જાય આમ પેઠે ઓલ બાજુ. આપણે જાહેર વાટવા જવાનું છે, જાહેર વાટ લે આપણે થોડીક રાખી હે ને આડી પડી ગયેલી એટલે કટર ન વાટ નાખતા, કટર હંધી વાટ હોય તો ચોખ્ખું થઈ ગયો ખૂણો. વાટી વાટી નાખ્યા રાખી, નવરા હોય ત્યારે વાટવા જાય, નકર હુકમ નહીં નાખી દે. બેન બે પાસા હોય ને એટલે કામમાં ભેગું ન થાય, એટલે પછી હુકલ નાખવી પડે. આડી પડી જાય ને અને પાછી વરસાદ થયો એટલે સુકાઈ ગયો, એટલે પાણી થોડુંક ને અત્યારમાં આમ વાઢું થાય ને એવું થઈ ગયું, ઠાર ફીરો એટલે હાલ બાજુ સુધી વાઢવાનું જ છે. જો આ ખૂણ વટે જાય પછી આમ વાઢવા જવું છે. હવે વાઢીને નાખ્યા રાખશું અને બાયની ઉપાધિ છે નહીં, આપણે વાવેતર નથી કરવાનું એટલે. દાંતડા મૂકી દીધા, લીલા હાથાવાળું દાંતેડું લઈ લઈ વાટવા. એ વાટી વારી ખૂણો પોર આપણે ગદપ પાયો હતો ને એટલા વારમાં જાહેર બાકી છે, એટલે જાહેર વાટીને પછી નવરું થાય છે પછી ફરી વાવવાનું કરશું. પડખે બાજુનું કારખાનું હોય ને કામ હાલે એટલે દેખા વાંખે સંભળાય. એવી ઠારની ભરેલી રાખી દે. પાંદડા હાવ હળી ગયા. અસલ મસ્તીની જાહેર હતી પણ હાવ બગડી ગઈ, સેવી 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 થઈ ગઈ ને હાવ ઠેકાણ હુઈ ગઈ હાવ. હલો જાહેર વાટી લઈ, વાતો ખૂટશે ને આપણી. ને આ બાજુ અંજુબેન અવતર્યા જાય, સલાખો લેવા કાઢી હતી. એક સલાખો લઈએ ને મોટી ગાડી બાંધી લે. દાંતરડું લેતા હાલો જાહેર વાટવાની. જાય પીડા ટગો જ પીડો આપણે આખો દાંતડા લેવા નથી જવાનું. હાલો કા હરવારું હંધું કામ કરવું પડે. જોજે આ બગલા કેવું એનું કામ કરે અત્યારમાં. જો કાંઈ નહીં, રોજ પાણી વાળા ત્યારે જ આવે, નકનું આવે. કેવા તળા હે ને. હા.
12:45 થઈ ગયો અને જીરું તો આપણે ફાઇનલી પાઈ દીધું. જીરું પાઈને પછી ઓઇલ જે રજકો બાકી હતો ને રજકો પણ છાંટી દીધો, પાવાનો ખાલી બાકી રહ્યો એ. જીરું પહેર્યું ને પછી એ કામ કર્યું. તો અત્યારે લગમાં એટલે એવડું એ કામ કમ્પ્લીટ થઈ ગયું. તો બપોર પછી છે ને રજકો એટલો પાઈ દેવો હોય અને પછી આ ટાંકા રહ્યો ને એ કાયલા કોરો હરખો કાંઈક બાંધી વાવી દેવું. પછી લહણ ને એવું બધું વાવવાના અહીંયા થાય છે, અહીંયા નહીં થાય છે. એટલે નજીક હોય ને લસણ ને કોથમીર પાલક ને કોઈ મેથી ને કોઈ ગાજર ને એવું બધું વાવશું ને એ તો તમને વીડિયો બતાડશું, બરાબર? એ તો હજી કાલ પમદી વવાય છે.
થાકીને ત્યાં જેવા થઈ ગયા તો કામ કેટલું કરવું હોય, ભેગું થઈ ગયું અત્યારે. કાંઈ વિડીયો ઉતાર્યો નહીં, નકર તો મારે વિડીયો ઉતારે.
વરસાદ થાય ને એટલે વિડીયોનો ટાઈમ જ ના રહેતો. વિડીયો ઉતારવા રહે તો પછી કામ નથી થતું, એવું થાય, ભેરું થવું
માંડ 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 કરતા શેડો માંડ ભેગો કરી થઈ ગયો.
તો.
માંડ આમ કામ જ એટલું વધી ગયું.
અરે વાત જવા દે,
વરસાદ આવ્યો ને સીમા હજુ ભેગું થઈ ગયું,
કામ જાજુ ભેરું થઈ ગયું છે.
નકર તો વેલા હેર નવરું હંધું થઈ ગયું. થોડીક કાચી કઢી બનાવી, બપોર હવાનું થોડું શાક હતું ને તે કીધું આટલું મારા દીકરાને શાક ખાવું ખાઈ લે. હું કીધું કઢી થોડીક બનાવ્યા વગર કીધું ખાઈ લે. એટલો ટાઈમ ન હતો બોલો, શાક કરે એટલો ટાઈમ નથી.
થોડાક દી એવું જ રહેશે.
ભૂખ લાગે એટલે પછી શું કે ગમે બનાવવું પડે ઉતારીને.
મારો કેવો અટકો,
નીચે વાટકો પીળો તમે તો થોડીક કઢી દો, પછી બીજું આ શાક લઈ લીધું.
મારે એટલે કઢી ખાવી છે, પછી શાક ખાઈશ, બટેકાનો રસો હોય ને ખાઈશ.
થોડીક પેલા કઢી કઢી ખાઈ લ્યો પછી
તો આજ તો અમે જો બે ત્રણ જણા છે.
ચલો બપોરો કરવા ભૂખ લાગી છે ને જે ઘણું બધું કામ છે. બુધવારે પાછું લુગડા છોકરાનું ધોવાનું એમ જ નથી.
વાંધો બપોર પર તો ધોઈને લુગડાનું રચકો પાઈ દઉં, કારણ કે રચકામાં તો દવા બાસા લઈને દવા નથી મેલવાની, ખાલી ઓમાં જ મેલવાની. તો છે ને હવે આ બપોરા કરી લે ને તમારે પણ બપોરો કરવો હોય તો આવી જાઓ.
એ ગદપમાં બાપા ખાતા નાખતા.
અને બપોર પછી બીજો બ્લોગ ઉતારું. તો આ બ્લોગ અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.